અરે તકુભાઈ, આવો કે છેલ્લી વાર છે? તારું બાઈક લઈને આવો યાર, મને તો રવાતું જ નહીં યાર, બેઠું નહીં રવાતું. આવો તો જલ્દી ફટોફટ, જે આ એક્ટિવા લઈને આવો, જે લઈને આવો આવો. હો સારું. રવાતું નહીં તકુભાઈ, શિખર કેટલા રહ્યા?
બોલો ખાઈએ એવું થયું છે?
અરે આ આવો કે ભાઈ, હેરો દવાખાને લઈ જાઓ કે મને યાર.
પણ શું થયું છે એમ તો કયો.
અરે હવારોનો સાહેબ પીધો ને યાર, કેળો બેળો રવાતું જ નહીં બોલે.
એ તો ભૂસા પેટ દુખાતું હોય છે.
અલ્યા ભાઈ, હું ભૂસ્યા પેટા ભૂસ્યા પેટા કોઈ નહીં, રાતે તો બાજરી રોટલો ને શાક ખાધું તું ધરે.
અને તમે હવે બાજરીનો રોટલો બનાવો વળી.
અરે માર ડોશી તો જબર બાજરી રોટલા બનાવે છે કે તમે એ બધી વાત આપ આઈ કરી હેડજો, આપણે દવાખાને હેડજો.
કદી ઘઉંની હમી નહીં પાણી, બાજરીનો કદી પાડ્યો છે? લો હેચો.
આય મો સંપલ બંપલ નાની મને હેડાતું નહીં યાર.
હેડો હેડો. અને હવે મોકા વોકા હું હેડો તો હેડો સીધા થઈ હેડો કોમ
એ ભાઈ દુખાય છે એવું તો જોજો તમે પડો ના પાછા. જવા દે.
બે ગયા.
હવ હવ રાગ રાગ જવા.
અને બા પકડીને બે ગયો ને કે ભૂઈ પડશો ને તો ધોકો હમણાં મને આવજો.
ખદડાતા ના ના કે મને તો દુખાય જબર પાહું.
આમાં તો હરખાજી હું ગભરાઈ ગયો છો યાર. એ જેણું ચકલું આવડું બટાકું છે, એમાં તો હું ગભરાઈ ગયો છો યાર.
હા, અરે આ તકુભાઈ, બટ્યાકું નહીં, પથરી છે યાર. તારે હારું પણ અંજે આલ્યું ને દુખાવો સોય ગાયબ થઈ ગયો, કઈ ખબર જ ના પડી.
આવા તો રોજ આવડો આવડો તો બટાકા જેવું તો હું રોજ ખાઈ દઉં આવું તો એમ મને કોઈ થતું નહીં.
અરે બટાકો તો ખાઉં છું હું એ.
લ્યો ઊંઘવા ખાઈ દો
બેજો તમે બેહો. આ શિખર ફોટા પાડે જોજો, તમે ફોટા જોજો.
લાવજો રિપોર્ટ જો.
શું કહે છે મને તો કોઈ ખબર જ નહીં પડતી.
હા
હા, અલ્યા ઘણા બધા ફોટા પાડ્યા જો.
ખાઈ એ ભૂઈ પડી.
અલ્યા ભૂઈ નાખ્યું.
આમાં તો બધું લોબુ લોબુ ને તોતરું તોતરું ને પોળું પોળું બતાવો, કોઈ હુજ જ પડતી નહીં આપણને. તો આમાં તો ડોક્ટરને ખબર પડે.
આમ છો આમ છે શિખર.
આ ઘર બનાવી છે
અલ્યા ઘર નહીં તમે તકુભાઈ.
તાર હું સર ખાજી યાર.
આ રહી જો, આ પથરીઓ આ રહી ને, આ પથરીઓ આ રહી.
ઓહો હો,
ખાસી બધી તો પથરીઓ બતાવી જો.
યો ખાસી સી યાર, ચાર સી મન શું ખાસી ખાસી કરો છો યાર.
મટી તો જાવ પણ દુખાવો મટી ગયો એક એમજી યાર.
અને દવા બા ટાઈમ સર ઘડ્યો.
દવા તો બોલાય.
જો આ રિપોર્ટ ઘરમાં ભરાઈ દઉં.
હા, મેં લેજો ઘરમાં.
આરામ કરો તમે બા.
હા, એ
<laughs>
હો તકુભાઈ, તો કણ જી આયા?
હા બોલો. આ હરખાજી ઘેર જતો.
શેમ ખાજી ગયા?
આ હવારોના ફોન કર કર કરતા હતા, પેટમાં દુખાતું હતું તે.
હા, તું ને તે એક પેલી રી વાળી પોટલી આલી લીધી હોય તો કમ્પ્લીટ થઈ જાય.
અરખાજી જઈને આ દવાખાને લઈ ગયો. અત્યારે હું આખી વેરા બગડી મારતી મમો રિપોર્ટ કરાયા, 5-6 હજાર રૂપિયા તો રિપોર્ટ ના કર્યા ને એવું બધું કરાવી.
કેવું આવ્યું રિપોર્ટમાં?
રિપોર્ટમાં મોટે ને મોટે પથરીઓ આવી 5-6.
શું કહો છો ભલા, એવું છે?
તાણ આ ઢેમા ને ઢેમા આયા છે. તાણ
લેવા મારા ભાઈબંધને પથરી થઈ ગયો, હું ભેગો થતો હેડો તા ઘેર જ છે ને.
જતા ઊંઘથી ઓ ઘેર ઊંઘ્યા જ છે હાર તો.
હારે હું જતો આવું, ભેગો થતો આવું.
હા તો સોય લઈ એવા નહીં.
હે ખાઈ
અલે આવો આવો કેમ ભાઈ આવો.
અરે હું યાર, આ હું આ હા હા કરો એક આવડી પથરીમાં તો કે આ હા હા.
અલે માર ભાઈ આવડી પથરી નહીં, મોય શાર પથરીઓ વતાય. પેલો ફોટો ને ફોટો સોનોગ્રાફી કરાઈ હતી. તકુભાઈ આયા હતા હંગાત હતા, હું સાહેબ પીધો નહીં ગયો.
એ ઈ સોનોગ્રાફી ચો કરાવવાની આવે? અમારા અંગાતા એક પોટલી આલી છે તો પથરી બથરી ઓગળી
અલે પોટલી અમે એવું તો કર્યું તો સારું જ હતું કે
ઓગળીને જતી રસ સળાટ કરતી.
એ દવા કીધી, એ દવા સાચી છે, પણ આમાં આપણા બંધ કર્યું છે ચાલનું ખબર નહીં તને.
હું એ બંધ કરાતું હ, એ કરીએ શરીરમાં કોઈ શું કોઈ ના થાય.
તાણ અલે વાત સાચી, પણ એ બંધ કર્યું કે આ દુઃખ પેટું મારે પથરીનું.
એ તો એવું જ હોય થાય.
તાણ એ
એ તો એ કેવું અસર કરે ખબર છે? શરીરમાં તમારે કશું ના થાય.
વાત સાચી છે, પણ એ ચાલુ રાખ્યું હોત ને તો આ પથરું કશું ના રોત મારે કે.
અરે અળખાઈ મારે ખગાઈ લગભગ હું વાત કરી હતી પથરીની, શો કાઢી છે ખરી સારી પથરીઓ
હા હા, મોંથી તમે છે કાઢી કાપીને કાઢી તાણ.
કાપી નહીં, ઓમ કયો ઓમ હાથમાં લઈ લી.
હા, હું વાત કરે છે?
તાર તમારે ઓપરેશન ના કરવું પડે, કશું ના કરાવવું પડે, કશું ચીરો ચીરો બીરો નહીં કરવાનો, ખાલી ઓમ ઓમ કરો ને સીધી હાથમાં તો લાલ લેવા તમારી પથરી.
અને ડોક્ટર તો કહેતો ઓપરેશન કરવા પડશે.
શું વાત કરો તાર?
હા હા, તે એવું તો સારું, સૌથી સારું.
તો
ફોન તો કરો
અને ફોન કરવો પડે, પણ પૂછવું પડે, આવું શોખણ છે ખબર નહીં.
તમારે હગાન ફોન કરો,
હગાનો ફોન કરું તાણે.
કરજો કરજો, તમારા હગાન ફોન કરો ને.
હા કરું.
ઓકે.
હલો, હા હું કહેતો હતો, આપણે પેલું તમે નતા કહેતા કે પેલું પથરી કાઢ્યું છે? હા, પથરી કાઢતા પેલા નતા કહેતા? એ મારા એક ખાસ ભાઈબંધ છે, ઈવોને આની પથરી ઉપડી છે કી હવારવાની કી. તે રિપોર્ટ વિપોર્ટ કરાયા, ખર્ચો ખાસો કર્યો, પણ કી કોઈ ફેર પડ્યો એવું લાગતું નહીં. હોવે હોવે.
બરાબર. પેલા ઢાળું પેલો મોહણો છે એ બાજુ. હવે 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 કશો વાંધો નહીં, લેડો તો અમે ઓટો મારી આવીએ તો કોકનું ના હોય તો પૂછ્યું. હા, હોય તો વાંધો નહીં, કોકનું પૂછ્યું તો એ જઈને. એ હા હા, એ હા.
હું કીધું કયો?
આપણે પેલું નહીં, પેલું ગોમ આ આલમપુરા અને એ પેલો નહીં વગડો ને ઈકન પેલો મોહણો રહ્યો, ઈકન મંત્રી છે.
ઓહો ઓહો. તે ઉભા રહો, હું તખુભાઈને ફોન કરું, આવું તો જઈએ.
તે ફોન કરો તો હેડો તખુજી આવું તો તખુજીને કહીને આપણે જઈએ પછી ના હોય એવું બાઈક તો હું લઈ લઉં છું.
હલો તખુભાઈ, ઘેર આવજો કે જરા કોમ છે, બહાર જવું છે. પેલી પથરી મંત્રાલય આ ભાઈ આવ્યો તો ખેમો, તે કે અમાર હગાન મંત્રાઈ છે ઈકણ પથરી, તે ઈકણ કે જઈએ આપણે, આમ કે આમ ફટ લઈને કાઢી લે, ચૂંટણી ભરણ કાઢી લે એમ એવું કહેતો તો જી આવીએ. હાર આવો ખટકાઈ હેડો.
તો કે આવો પછી તો એ જઈએ.
અરે પણ આઈને ખાજો યાર, તમારે તમે ભૂસા થઈ જાઓ વેળા થતા હતા રહી. હાલ આવો ને હેડો ને. હાલ આવે છે રે હો. આઈએ જ એટલી વારમાં ઊભું કરો હેડો ફટફટ. આમાં પેલા અલે આ મોય ઘરમાં નહીં ચાલવું તખુભાઈ.
ભાઈ
લ્યો તો જવાના જો
આ ખેમો કહેતો તો ચોક મંત્રી છે તે એકણ મંત્રાવા જી.
આલમપુરા નહીં યાર, ખાતા ખાતા આવ્યો. મેં તો શાક ને એમને બધું મેકી દીધું.
અલે આઈને ખાજો કે તમે
બે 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 હોય વચ્ચે બે પા
વાજે વાજે જ તો.
ચંપલ નહીં પહેરવો
અલે નહીં પહેરવો ચંપલ ના બંપલ રવા દે.
એમ કરો એમ કરો, તમે પેલું બાઈક લઈ લ્યો.
હા
આ બાઈક તમે લઈ લ્યો ખેમાજી કે તમે.
એવું કરું છે.
ઓવ હા
આજે હું આજુ લઈ લો તો આ પડી ના જોઈએ
ના ના ના, અમે દવાખાને બે જણા ગયા હતા ને.
ના ના પડે તો
એવું છે.
ઓવ
હારે લેડો દાદી.
રાગ
તમે લઈને આવો.
હા હા,
રાગ રાગ જવા દેજો.
આગળ ચોકડી ઉભો રહું હું.
અલે કેવા આટલો છે કોઈ અંદર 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 આ બાઈક વાય રવા દે કે કોઈ મેલો કે
હે
હા હોય મૂકી દે ને આટલો.
બાઈક.
આગળ જાજો, આગળ જાજો, આગળ આગળ આગળ.
ના તખુભાઈ ઊભું રાખો કે ઊભું રાખો કે બાઈક
તો એક બાર સાઈડ હતો, સાઈડમાં રસ્તા ના મુકાય યાર, કોઈ બીજું સાધન ના આવે.
અમારું બાઈક બંધ થઈ ગયું.
ટેન્શન નહીં થાય.
પેલો સ્ટેન્ડ પાડો યાર,
અલે આ ખેમો
એવું ના હોય યાર.
આ ટેકનોલોજી વાળો નવો બાઈક આવ્યો પાછો.
સાઈડમાં કરવું પડે. સાચું છે ખબર હે? આપણા કેટલા આવતા છે યાર.
વાત સાચી છે.
અળખાઈ એક દાડો એવો આવશે
હા હા, કેવું
શેવો આવશે?
કે આપણે ઓમો ઊંઘ્યા છે.
વાત છે. અરે એ તો બધાનું ઊંઘવાનું છે એમાં તો એક દાડો ને.
એક દાડો નહીં આવે અરખાજી તો વારી જ છે હમણાં 10-15 દાડામાં.
અલે આ તું તકુભાઈ આવું ના બોલજો.
મજાક કરું.
અરે સ્વામી તો બેઠા ને, એના સ્વામી છે.
હા
સ્વામી તો બેસી જાય તો કોઈ આવ્યું નહીં, ગ્રાહક નંબર આપણો જ છે.
હા, આવો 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 મહેમાન આવો.
જય માતાજી.
ઓ જય માતાજી.
રામ રામ, જય માતા. બોલો બોલો, ચેમ આ બાજ ભૂલા પડ્યા?
આ ચેલો તમારો છે?
ઓવા ઓવા, એને બનાવવું
અરે
હવે ભૂલા,
પડે કે નહીં?
ભાઈ
કાલ અમે પેલા ભેગું થઈ જવું તો ઓને શીખવાડવું પડે કે તાણે પછી.
ના ના, એ તીમાં તો બધાને જવાનું છે. હું કઉ પેલી વાત ખરો કાપડો વાત
અમારે છે ને આ ભાઈનું પથરી હારું હવારોનું દુખાય છે, રિપોર્ટ બિપોર્ટ બધું કરાવ્યું.
બરોબર,
ચાય પીધો નહીં, હવાનો ખાધું એ નહીં હજી.
કશું વાંધો નહીં, લાવો ચેક કરી લઈએ ને જોઈ લઈએ. હમણાં હાલ કાઢી દઉં તમારી પથરીઓ.
એવું વગર કાપે
હા, અરે વગણ કાપે.
કેમલા હું વાત કરું છું?
વાપર્યું?
અરે વગર કાપે પથરી કી કાઢે.
નેકડી જમાં હગાઈ કઢાઈ છે.
હા હા,
હા, ઘણી પથરીઓ કાઢી, મોટી મોટી પથરીઓ કાઢીશું હવે તો.
ના ના, અમે માનતા જ નહીં.
આવું છે
સેમ્પલ બતાવો.
આ બી પથરી છે.
પેલું સેમ્પલ બતાવજે. આ બધી રહી જો,
એક આ
આ બધી પથ્થર
પથરીયું થાય રે.
અમારે
જો.
આવડી મોટી પથરી,
આ તો કપચીનો કોકરો સરખાજી.
કપચીનો કોકરો તે પથરી જો.
એક આ રહી જો પથરી
આ મારા જેવું એક બૈરું જાડું હતી ને, એના એક જ હતી.
આમ આવડી મોટી પથરી હું વાત કરો
ઓમ કરી કાઢી લીધી, ઓમ કરી.
તમારે નીકળી છે.
છો?
જાણે કોઈ એમને તો વસ્તી નહીં આવતી હોય કે.
પણ તમે હાલ મને હોય ગોધા ના મેલતો હોય વીતા છે,
લ્યો કાઢી લેજો, એમ કરીને કાઢી લેજો, અમે એમ કરી કાઢી લ્યો, એમ કરી.
બેહો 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 બેહો.
મને વીતા છે તો એમ ના કરશો.
હા તે કાઢ લઈએ. ઓય બેહો,
હા હર્યું કાઢી લ્યો,
એ તો મારા વિધિ કરવી પડે, કોઈ એમને ના નીકળી જાય.
હા કાઢી લ્યો.
ઓય બેહો બેહો, તમે બેહો.
અલખાજી બે હોય કર
લાવ હું પેલા ચેક કરી લઉં.
જેટલી હોય એટલી કાઢી જ લ્યો, એટલે દુખાય જ ના
હું કઉ છું
હા,
ફેરવાનું.
રાગ રાગ હો, મને દુખાય છે જબર. પૂછો કર ભાઈ રે અમારા.
તમે ચીડી કહે ને ચીડી, એટલી ખબર નહીં પડે.
હા એવું
ઓહો, તમે તારો બે
તમે તાર ઈ આડા પડી
આડા થઈ ગયો.
જા, તું ભૂઈ બે જા.
ઊંઘી જવું પડશે, ઊંઘવું પડશે.
ઓહો ઓહો ઓહો,
ઈ આડા પડી ગઈ, આડા પડી ગયો.
અલે
બસ બસ. આમાં હાલ પથરી પથરી હું કરો.
અલે આ ભાઈ જોજો
આ ઉભા રહો, ઉભા અધર કરી દે એ બધું.
જોજો જોજો, લ્યો.
ઉભા રહો.
જોઈ લેજો.
અમે અમારા ટેલિસ્કોપમાં જોઈ લઈએ પેલા કે કેટલી પથરીઓ છે પેટમાં.
હા, મેં તો જોઈ લીધું. હવે ડોક્ટર તમને કેટલી પથરીઓ કહેતો હતો કહેજો.
અમને તો ચાર પથ્થરીઓ કીધી.
પણ મને તો પોચ દેખો. તમે જોયું આટલા દુખ તમને?
અલે ના ના, એટલા નહીં, આટલા દુખાય, આટલા
આટલા તને કેટલા દુખ? ઓય દુખાય છે, ઓય દુખાય છે, કોઈ દુખાય છે?
ના, આટલા જ દુખાય છે.
આટલા દુખાય છે? આટલા
ઓ અલ્યા કેમાં કેકા ઓવાના દુખાડે છે આ તો.
એ
નહીં હોય દુખાતું, નહીં હોય દુખાતું, નહીં હોય દુખાતું, એ આટલા દુખાય
તાણ આટલા જ દુખાય છે.
હારું ભારત, હું
કણ છે.
મેં કેટલા વખત કીધું.
હાલ જ પથરી કાઢી લઉં. જો આ બધી પથરીઓ છે ને, આ બધું ખાલી કરી દઉં હોય.
અલે ખેમલા ખેંચોડું,
જો હું પેલા જોઈ લે, અમુક કોઈ સામ કશું નહીં ને.
કશું નહીં.
આહા ખેંચોડું ખેમલા,
એક લેકડી એક
જો ભાઈ,
એક નીકળી.
ખેમલા ખેંચવાનું જોજે હોય, કાપી તો નહીં કોઈ.
આ તો મેન્ટરિયા પથરા જેવું નીકળ્યું.
તો પથરી તો પથરી જ આવે કે તાણ.
તે પથરી પથરી એ પથરા જેવું જ હોય, કોઈ બીજું ના હોય.
ખેમલા બતાય મને.
પછી જો જો પડ્યા રોકતું એકી કાઢવાની છે.
હજી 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 બીજી ચાર સમય કેટલી?
અલ્યા હો હો, તો એ કાઢજો, એકી ફરક કાઢજો બધી.
ચાર, હજી ચાર કાઢવાની.
ઓહ
જો બીજી આમ જો બીજો કલર આવ્યો ના આવ્યો?
આ તો કાળો મેશ કલર આવ્યો કમ્પ્લીટ.
એ તો ત્યાં બધી જુદી જુદી હોય યાર, ક્ષાર જમેલો હોય પથરીમ તો.
લાગે પેલી શેકેલી માટી ખાઈ ગયેલા ખાઈ.
અલ્યા નહીં ભાઈ, ખાતો હું એવું
વાત સાચી છે, આ શેકેલી માટીની જ છે પથરી તો, ખોનકી ખોનકી ખાઈ ગયા હશી.
કાઢજો કાઢજો, તો બીજી કાઢી દો.
લાવ હાથ લાવ,
ઠંડુ ઠંડુ થઈ ગયું હો.
તો દોરો બંધાઈ દે.
લાવ હાથ લાવ.
અરે દોયડો બધવો પડશે પાછો.
દોડો બધો પડે યાર, તારે કાઠી નહીં યાર.
દોયડો કાઠી
આરે સ્પેશિયલ એનો આવે, લેટેસ્ટ દોરડો કહેવાય. શું કહેવાય?
લેટેસ્ટ.
લેટેસ્ટ.
ના, અરે ઓસ્ટ્રેલિયાના છે ને, ઓસ્ટ્રેલિયાનો દોયડો, ઓસ્ટ્રેલિયાના તાંત્રિક.
આરે સ્પેશિયલ આ વિધિમાં જ વપરાય. અને તમે તારા પથરી ના મટે ને કોઈ કોઈ ઓન થાય ને તો અરે મોહણીયો કોઈ અહીં બાળી કૂટ્યો.
અલ્યા બાળવાની જો વાત કરી છો એ તમે,
અરે મટી જાય, મટી જાય એમ કઉ છું.
આ તો બાળવાની વાત કરી કે મટાડવાની તો વાત છે, બાળવાની વાત કરી છે કેમ?
આજીવન છુટકારો,
અરે ના પૈ ઓભળો મારી વાત, ના
હા
આજીવન છુટકારો.
મટે ને, ના મટે ને તો પૈસા ડબલ લઈ જજો આઈ.
હા હા, કશું હતો નહીં યાર, ડબલ લઈ જવું. એમાં પૈસા પૈસા પૂછજે, હું બીજું કોઈ લેવાના છે કે નહીં લેવાના પૈસા?
જો પૈસા તો કોઈ વધારે નહીં થયા, માત્ર 6000.
અરે આ જો 100,000 પેલા દવાખાને જતા 1200 રૂપિયા તો મારે બે ફોટા પાડ્યા હતા.
એ દવાખાનાની વાત જુદી અને આ જુદી. એમાં તમે બી દવાખાને જેવા જ ને તો આ 50,000 રૂપિયાથી નેચું ઓપરેશન ના થોત અને મેં બધી અંગાત ના કાઢો.
અલે અલે
બે આજે કાઢો, પછી 3 મહિના સુધી બીજી કાઢો, એટલે લાખ રૂપિયા પથરી પડે. આમ તો એક પથરી હું 1000 રૂપિયા લઉં, તમારે 6,000 રૂપિયા ત્યાં. ચલો પોચ હાલ દો.
પણ ડોક્ટર તો કેતો ઓપરેશન કરી 27,000માં પટાવાનું કેતો ડોક્ટર.
તે 27,000 વધારે કહેવાય, 5,000 વધારે કહેવાય.
તાણ વળી.
આ કાકા તમે શોધી પકડી લાયા છો યાર.
અલે પણ તમે તો લાખ રૂપિયાની વાતો કરો કે ડોક્ટર
આટલા બધા પૈસા ના હોય યાર.
આટલા તો થયું જ યાર. જો 6 થોય અમે 6 વધારે, માત્ર 6,000 કીધા છે, પોચ હાલ દે.
પથરી તો નીકળી જઈ છે
નીકળી
નહીં યાર, લે શું કરી લે?
નહીં યાર, રૂપિયો એવું કરી લે આપણો.
પછી નહીં કરી નાહી જવું ઘેર
હે વધારે બોલીએ બે જણા આપણે ત્રણ ના ઢોળ આવીશું.
ના જઈએ.
નહીં આલો રૂપિયા, નહીં આલો કહી દે, રૂપિયો નહીં આલો કહી દે.
નહીં. હાલો આમ મારી વાત સાંભળો, અમને અઠવાડિયે ફેર પડશે ને મટશે ને તો કે તમારે પૈસા આલી દેવું 10,000 રૂપિયા.
હા હા હા, મારા તો પૈસા હાલ જો તમારે ના હોય તો કોઈ વાંધો નહીં, તમે તાર જતા રહો, હું મારી રીતના કરી દઉં. મને કાળો કાવતરો એ કરતા આવડી છે, એવું નહીં પથરી કાઢતા જ આવડે.
શું કરશો કાળો કાળો શું કરશો?
ચુટકીમાં પૈસા નીકળે છે રે.
હા તે કશો વાંધો નહીં, ઘેર જઈને હું હાલત થાય એ જોજો. જો ના હાલવા જ નીકળો,
લડો હા નહીં આલો.
તકુભાઈ
મળશે તો મળશે પૈસા, નકર વાત નહીં કરવાની.
કશો વાંધો નહીં.
આ તો ધમકી આલે છે તકુભાઈ. આ કેમ ના તું આ ચોય ખોલાયો શિખર
એડવાન્સ કરો ને ઘેર.
તાણ.
ના હો તો સારું કર્યું, એ ખોટું લાગે. જો નીકળો, એ તો હું કરે મારી રીતના.
અળખાઈ હું કહું હારું હારું કાળું કોક કરશે ને
હા 2,000 રૂપિયા આલી દે,
તો અમે જઈશું, અમને તો કોઈ નહીં થાય બેવો.
2,000 રૂપિયા આલી દે. એવું કેવું તકુભાઈ?
ઓનાથી હુકો પાપડ્યા ભાગ એવો નહીં ખાઈ મને લાગે છે યાર, હું જોઈ લીધો સહી નહીં યાર.
સાચું કે આ તો ઘેર
ચાલો થોડો થોડા ઘણા આપજો,
એની મજૂરી આલો, મજૂરી આલો
પણ પૈસા હું નહીં લાવ્યો ઘેરથી.
મજૂરી તો આલો.
તો હાલવા નહીં તાર.
માપા તો પડે પણ 2000 જ પડે.
આ તો 1000 રૂપિયા આલી દો કે મહી 1000 રૂપિયા આલી દેજો.
હા
લાવ મારા પાસે
1000 રૂપિયા લેવા પડે,
ઓ આલી દે.
કાઢવા પડશે ખિસ્સામાં.
આ હે શીખર છો ગાલા છે
આ તારી કાળું મેં શું છે શીખર?
1000 રૂપિયા છે તો ચાલશે.
500 હજાર
1000 છે. હાલો હાલો તમે હાલો.
લ્યો આ 1000 રૂપિયા.
આટલા
4,000 રૂપિયા તમારે મળશે ને કે આલી જઉં છું.
આટલા હું થાય?
અરે આટલામાં તો તમારે બધું તો હોય કરી રહું તાન તમારે.
આટલામાં તો મારો અરે ધૂપે ના આવે. આ દોયડો ખરો ને દોયડો, એ ના આવે.
હા
આ રોજ 25 રૂપિયા તો ખાલી દોયડો જ છે.
આવું
આજે પાછો આલી દઉં.
હા લાવો લાવો પાછો લાવો લાવો, એટલે ખબર પડશે ઘેર જઈને.
બરોબર છે, આવું આવું બરોબર છે. મચ્છર એટલે બીજા પોત ચાલશે.
સારું આવતા જતા પોકારજો, નકર હું કાળી કોમણ કરતા વાર નહીં કરું, તમારે પાછું હોય જ આવવું પડશે.
નહીં નહીં કેવું પડે, નહીં કેવું પડે.
હા
લે લે જો
કાઠું પડશે ભાઈ. ઓ
તાણ
આપણો હાલ હેડજો.
ઓન ખબર નહીં જો. અરે એ ભત્રીજા પૈસા પાછા ના લે તો કાળી કોમન ને મારા પાસે બધી બુદ્ધિ છે, એ રે એવી વાપરું ને ઓની ભલા એવી કરું ને ફેર પાછા હોય દોડતા આવતું. જો
આવશે જ ને, મન તો લાગતું ને કાકા પૈસા લઈ રે.
તે આપણું હતું, આપણે શું ત્યાં સાચું કર્યું, આપણે કમ્પાઉન્ડ જ કર્યું કે આમાં આ બિસ્તરા પોટલા ઉપડાના લઈને નીકળો હેળો. અને લે પૈસા મેળ દે કીધા.
હેર, અને મેઠું મરચું દાળ ચોખા લઈ આવજે પસા પસાનું.